અમે પાંચ મિત્રો નીકળ્યા છીએ પંચકેદારની યાત્રા કરવાની. પંચકેદારની યાત્રામાં બહુ ડિફિકલ્ટ કહેવાય. પંચકેદારની યાત્રામાં છે ને આવે છે પેલા કેદારનાથ,
પછી બીજું કેદાર આવે છે મધમેશ્વર,
ત્રીજું કેદાર આવે છે તુંગનાથ
અને ચોથું કેદાર આવે છે રુદ્રનાથ. રુદ્રનાથ એટલું હાર્ડ છે કે જર્મનની લડાઈ અને રુદ્રનાથની ચડાઈ હારા હારાને થકવી દે છે એવું કહેવામાં આવે છે.
તો મિત્રો, પાંચમું કેદાર એમાં છે કલ્પેશ્વર, જે ભગવાન શંકરની જટાઓનું સ્વરૂપ પણ માનવામાં આવે છે.
પંચકેદારની યાત્રા ભાઈ ડિફિકલ્ટ તો બહુ રહેવાની ને. અમે હવે પંચકેદારની યાત્રા કમ્પ્લીટ કરવાના છીએ અને બોલો હર હર મહાદેવ.
તો ફેમિલી, તમને ખબર જ હશે, અમે સુરત થી નીકળ્યા હતા Haridwar માટે. તો અઠ્યાવીસ કલાક ટ્રેનમાં બેહીને અમે પૂકી જતા Haridwar રેલવે સ્ટેશન ને અહીંથી જવાનું હતું અમારે હરકી પૌડી. તો અમે પાંચ મિત્રો રિક્ષામાં બેહીને નીકળી ગયા હરકી પૌડી તરફ ને અહીંયા છે ને ભાઈ ગંગામાં સ્નાન કરવાના છે આપણે.
ફેમિલી, તો અત્યારે અમે પૂગી ગયા છીએ હરકી પૌડી Haridwar Ganga મૈયામાં સ્નાન કરવા ભાઈ. તો અહીંયા કહેવાય છે કે ગંગામાં સ્નાન કરીને તો આપણા બધા પાપ ધોવાઈ જાય એમ. તો હવે જેટલા પાપ કર્યા છે એ અત્યારે અમારા ધોવાઈ જાય. અને ખાસ આજનો હવેથી ભાઈ તમને ખબર જ છે એડવેન્ચર આવવાનું છે. અને અત્યારે છે ને જો આ ઠેલાને એવું બધું કર્યું છે હિરખું, અને અમે બધા ગંગામાં પાંચ મિત્રો પાપ ધોવાના છે. ગંગામાં પાંચ મિત્રો પાપ ધોઈને પછી કે આગળ ક્યાં જવાનું છે એમ. ટ્રાફિક બહુ બધી છે, બધા પાપ જ ધોવે છે હવે હવના. તો આ બધા પાપ ધોવે છે, બધાના પાપ ધોવાઈ જાય તો આમાં કોણ બાકી રહેશે? ફેમિલી, તો અત્યારે છે ને અમે ગંગામાં સ્નાન કરી લીધા ને ભાઈ બહુ મજા આવી ગઈ. ઠંડુ પાણી હતું પણ મજા આવી, મનને શાંતિ મળી. પાપ ધોવાય કે ન ધોવાય નથી ખબર, પણ ગંગામાં સ્નાન કરી લીધું છે આપણે અને મનને શાંતિ મળી ગઈ છે. ફેમિલી, તો અત્યારે અમે નીકળી ગયા છીએ Haridwar થી Rishikesh રક્ષામાં બેન, કેમ કે આપણે છે ને રોકાવાનું છે Rishikesh માં. ફેમિલી, ફાઇનલી પૂગી ગયા છીએ Rishikesh ને અત્યારે છે ને બોર જ્યાં રોકાણા હતા ને અમે એ હોટલે જઈ છે, ખાલી હોય તો ઠીક છે, બાકી જોઈ છે. રૂમે પૂગીને ભાઈ જો બધા થાકી ગયા છે હો, કેમ કે છે ને અમે હાલીને બહુ દૂરથી આવ્યા હતા. તો હવે છે ને સાંજનું Ganga આરતીમાં જવાનું છે, તો જરીક ફ્રેશ થઈ જઈ નાઈ અને ભાઈ પછી જઈ Ganga આરતીમાં જવાનું છે. તો અત્યારે બધા ફ્રેશ થઈ જઈ, બધા થાકી ગયા છે અને અમે ફ્રેશ થઈ અને તમે છે ને ભાઈ અહીંના મસ્ત ત્યાં સુધી સિનેમેટિક શોટ એન્જોય કરો આમ નેક્સ્ટ લેવલ. હાલો તમે ફટાફટ તૈયાર થઈ જાય બધા, તમે ત્યાં સુધી સિનેમેટિક શોટ કેમ આરામ થાય, સિનેમેટિક શોટ એન્જોય કરો. હાલો.
Our hearts beat to the city streets. We began to feel the fire.
We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars.
કેવો લાગ્યો યાર સિનેમેટિક? કમેન્ટ કરીને કહેતો. બહુ મહેનત કરી છે સિનેમેટિકમાં. અને હમણાંથી હું આ સાઇન લો કરું છું, વનરાજભાઈ કરે કે એટલે હું એ સાઇન લો કરું છું. તો કહેજો બધા કમેન્ટ કરીને કે કેવો લાગે, સાઇન લો કરું કે ન કરું. બાકી અત્યારે છે ને અહીંયા બે જગ્યા પર Ganga Aarti થાય, તો હવે ક્યાં જઈએ એનું નક્કી નહીં. બે જગ્યાએ થાય ને મોટા ભાઈ?
તો બે જગ્યાએ Rishikesh ની અંદર Ganga Aarti થાય છે, એક ત્રિવેણી ઘાટે થાય છે અને એક પરમાર્થ આશ્રમે થાય છે. તો આપણે અત્યારે જઈએ છીએ ત્રિવેણી ઘાટે, ત્યાં Ganga Aarti થોડુંક વધારે માધ્યમ છે, તો આપણે ત્યાં જઈએ.
ફેમિલી, અત્યારે અમારે બધાને જવાનું છે Ganga આરતીમાં. તો અત્યારે છે ને બધા હાલીને જવું, કેમ કે ભાઈ ટ્રેક અમારા જે છે ને પંચકેદારનો તો એકસો ને એંશી કિલોમીટર એકસો ને એંશી કિલોમીટર જેટલું ટોટલ થવાનું છે, વધારે કે ઓછું એ રીતનું છે, પરફેક્ટ નથી ખબર, તો જોઈ છે હવે. પણ અત્યારે છે ને હાલીને જવાનું છે. ફેમિલી, તો અત્યારે છે ને આપણે પૂગી જશે ત્રિવેણી ઘાટ અને અહીંયા છે ને થવાની છે Ganga Aarti. અમે છે ને આગળ જગ્યા રાખી દીધી, કાં
જગ્યા રોકીને ઊભા રહી ગયા.
હવે જો અહીંયા થવાની છે આરતી ભાઈ, પણ હજી વાર છે,
કલાક દોઢ કલાક.
કલાક જેવું થઈ જ જાય કે અડધી કલાક.
રિયા પાસે ગુજરાતમાં ને મૂળ, એટલે ગમે ત્યાં આગળ જ હોય, સમજ્યા?
બસ હવે થોડીક વારમાં છે ને આરતી સ્ટાર્ટ થવાની છે ભાઈ.
ફેમિલી મસ્ત આરતી થઈ ગઈ ને અમે તો આગળ હતા ને બહુ બધી મજા આવી ગઈ યાર. ઘણો બધો લાભ મળ્યો આરતીનો અને બહુ મનને શાંતિ મળે. Rishikesh આવો તો એકવાર આરતીમાં જરૂર આવજો બધાય.
પાવભાજી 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 મળી ગઈ છે ભાઈ, રસ્તામાં તો જમતા જઈએ.
ફેમિલી તો અત્યારે રૂમે પૂગી ગયા બધા જમીન ને અત્યારે છે ને વાગી ગયા સાડા અગિયાર. તો અત્યાર સુધી થોડુંક એડિટિંગનું કામ હતું, થોડુંક થોડુંક કર્યું છે. મિની બ્લોગ તો થયો નથી, આમાં બધું એક એક કેવી રીતે ભેગું કરવું. તો હું શું કહેતો હતો ભૂલાઈ ગયું મને. હું એમ કહેતો હતો કે અમે રૂમે આવી આવ્યા ને પછી રૂમે આવીને એમાં એવું છે કે કાલે અમારે અહીંથી ટ્રેન ટ્રેન હું બોલું છું બસ બસ છે, કાલે બસ છે, અમારે જવાનું છે. એ કાલનો ટ્રેક અમારો પહેલો કેદારનાથનો છે. કેદારનાથનો ટ્રેક છે. તેમાં એવું છે કે અહીંથી જવાનું છે આપણે ગૌરીકુંડ સુધી બસમાં બેસીને. બસવાળા ક્યારે પુગાડે એનું કંઈ નક્કી ન હોય. હવે બપોરે પૂગી જાઉં તો હવે ત્યાંનો મોસમ અત્યારે થોડોક ખરાબ હતો કાલમાં. અત્યારે જોવું હવે કાલે જઈને કે રસ્તો ચાલુ થયો હોય તો, કેમ કે લેન્ડ લેન્ડસ્લાઇડ થયેલું હતું તો રસ્તો બન્યો. તો ત્યાં મારા મિત્ર છે એને ફોન કરીને બધા અપડેટ દીધા કરે એટલે વાંધો નથી આવતો. અત્યારે તો રસ્તો ખુલી ગયો છે, પણ કાલનું વાતાવરણ કેવું હોય એ તો નથી ખબર. અને અમે એવો પ્લાન કર્યો છે કે અડધો સામાન છે ને રસ્તામાં મૂકીને જવું, જે જરૂરી વસ્તુ છે ને એ જ લઈ જવું. એ તો તમને આગળ બ્લોગમાં ખબર પડી જાય કઈ રીતનું કેમ થાય, કેમ કે અત્યારે આપણા પ્લેન ઉપર બધું ન હાલતું હોય. તો અત્યારે જે કપડાં હતા ગરમ ને એ બધું ખોળ નિરખું કર્યું, થોડું ઘણું એડિટિંગ કર્યું.
આ બધા બેગ પાછા ખોલ્યા હતા, હિરકા પેક કર્યા. કાલ પાછા ખોલી નિરખા પેક કરશું. જો આવડા બધા તો હોઈ ગયા છે યાર, થાકી જશે એ ભાઈ. તો હવે હોઈ જવાનું છે. અને સવારમાં સવારમાં પાછી અમારી બસ છે ને એ છે ચાર વાગ્યાની, હમણાં બાર તો વાગી જાય છે, બ્લોગ અપલોડ કરવાનો બાકી છે. તો એના કારણે બ્લોગમાં ક્યારેક એકાદો દિવસ લેટ થાય તો નક્કી નહીં. બાકી મિની બ્લોગને એવું બધું કન્ટિન્યુ ધીમે ધીમે કરતા રહેવું, કેમ કે એકારે બધી વસ્તુ ન થાય. તો આવી રીતનું Travel કરીએ છીએ પંચકેદારની યાત્રા, અને જોઈએ હવે પંચકેદાર કેવી રીતે કમ્પ્લીટ થાય એમ, તો તમને આગળ કન્ટિન્યુ ખબર પડી જાય. બાકી તો યાર અહીં બસ સ્ટેશન બાજુમાં છે ને બહુ અવાજ આવે, બીજું કંઈ નહીં. બસ આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો ત્યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ ભાઈ કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો, સબસ્ક્રાઈબ. હાલો, બાય બાય.